Hello friends, health Shiva channel પર આપ સૌનું સ્વાગત છે. હું છું તૃપ્તિ. સવારે ભૂખ્યા પેટે માત્ર ને માત્ર એક ગ્લાસ ગરમ પાણીમાં આ એક વસ્તુ ઉમેરીને પી જાઓ, ખરેખર તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. આ વસ્તુ એડ કરતાં પહેલાં આપણે થોડા નિયમો જાણી લઈએ. ખરેખર મિત્રો, તમારે સાત જ દિવસની અંદર એકદમ દુબળું અને પાતળું થવું છે તો આ ઉપાય તમારા માટે છે. વજન ઘટાડવા માટેનો અત્યાર સુધીનો સૌથી સુંદર અને સરળ મજાનો આ ઉપાય છે. આ ઉપાયની મદદથી તમારું weightloss થશે, તમારું ફેટ લોસ થશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો વજન ઘટાડવા માટે આમ તો આપણે ઘણા બધા પ્રયત્નો અત્યાર સુધી કર્યા જ છે, પરંતુ તમારું વજન ઘટવાનું નામ નથી લેતું, તો આ વર્ષો જૂની અને જાણી આપણા ઋષિમુનિઓ ટાઈપની આપણા દાદી નાની વખતના સમયની આ રેમેડી ચોક્કસ ફોલો કરો. અહીંયા કોઈ પણ પ્રકારનો ખર્ચ નથી, અહીંયા બીજી ત્રીજી વસ્તુ નથી. પરંતુ આ ઉપાય અજમાવતા પહેલાં સૌથી પહેલાં સાત દિવસ માટે તમે બહારનું જમવાનું સદંતર બંધ કરી દો. બીજો નિયમ છે, બેકરી આઈટમ ચોક્કસ બંધ કરો. બેકડ ફૂડ જેમ કે પીઝા છે, બેકડ ડીશ છે, સેન્ડવિચ છે, બ્રેડ છે, પાઉં છે, નાનખટાઈ છે, આ બધી વસ્તુ સદંતર, બ્રેડ, બટર છે, ચીઝ છે, આ બધું બંધ કરી દો. તમે ઘરનું જ બધું ખાઓ. જે ભૂખ લાગે તો તમે ઘરનું જમો, શુદ્ધ જમો, સાત્વિક જમો. હોટલનો ખોરાક ગ્રેવીવાળો બંધ કરો. તમારે કદાચ પંજાબી જમવું છે તો તમે ઘરે બનાવીને જમો. શું કામ? તો કે હોટેલમાં તમારી જે ગ્રેવી હોય છે સ્ટોરેજવાળી હોય છે, બેથી ત્રણ દિવસ સુધી સ્ટોરેજ કરતા હોય છે એ લોકો, અને એ પછી તમારા સુધી આવતી હોય છે. તો એ જે ગ્રેવી હોય છે એની અંદર જે ગંદા બેક્ટેરિયા છે તે તમારા પાચન તંત્રને અટેક કરે છે. એટલા માટે જ ઘરનું ભોજન તુરંત પચી જાય છે, તમે ધરાઈને ખાશો તોય. અને બહારનું તમે ભૂખ્યા રહેશો ને સાહેબ, તો પણ પચશે નહીં, ધીરે ધીરે અપચાનો શિકાર બનશો અને એના કારણે મોટાપો વધતો જાય છે. જે જે લોકો ઘરનું ભોજન જમે છે એ લોકો મોટાપાનો શિકાર બિલકુલ બનતા નથી, અને જે લોકો બહારનું જમે છે એ લોકો જલ્દી મોટાપાનો શિકાર બનતા હોય છે. અને ત્રીજો નિયમ છે કે જ્યારે પણ તમારે વજન ઘટાડવું છે તો પુષ્કળ ચાલો. એક આદત પાડો, સવારે અથવા સાંજે જ્યાં સુધી તમારા શરીરમાં પરસેવો નથી વળતો ત્યાં સુધી ચાલો. અને સાથે સાથે ચોથી આદત છે કે દિવસ દરમિયાન હુંફાળું ગરમ પાણી વારે વારે પીવો. ગરમ પાણી તમારા પાચન તંત્રને સુધારે છે. ગરમ પાણી તમારા શરીરમાંથી એંસી ટકા સુધીની ચરબી ઓગાળે છે. એટલા માટે જ કોઈ પણ weightloss ડ્રિંક્સ જ્યારે લેવાની વાત આવે છે કે વજન ઘટાડવા માટેની કોઈ આયુર્વેદિક ફાંકીની વાત આવે છે, તો ગરમ પાણી સાથે લેવાની એવું ડૉક્ટર્સ લોકો પણ સલાહ સૂચન આપે છે. તો મિત્રો, આટલી વાતોનું ધ્યાન રાખશો, ચાલશો, ખાવા પીવામાં ધ્યાન રાખશો, સાથે તમારા બપોરના ભોજનની અંદર દાળ અને સલાડ ચોક્કસ સામેલ કરો. એ બધી જ વસ્તુઓમાં પુષ્કળ પ્રમાણમાં ફાઇબર છે અને પ્રોટીન છે, જે ઝડપથી તમારું વજન ઘટાડે છે. અને રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ કે અડધો ગ્લાસ એલાયચીવાળું ગરમ દૂધ પીવાથી પણ, ખાંડ વગરનું, ખાંડ બિલકુલ નહીં નાખવાની, તો પણ તમારું વજન વધે છે, સોરી ઘટે છે. નીંદર પણ સારી આવે છે, સાથે weightloss થાય છે. હવે સવારે ભૂખ્યા પેટે આટલી વસ્તુઓનું ધ્યાન રાખો, સાથે આ એક ગ્લાસ પી જાઓ. ગરમ પાણીમાં આ વસ્તુ ઉમેરીને તમારું વજન ચોક્કસ ઘટશે. એક જ મહિનામાં ગણપતિ જેવી વ્યક્તિ પણ દુબળી પાતળી થઈ જશે.
તો ખરેખર મિત્રો, અહીંયા હુંફાળું ગરમ પાણી હોય એની અંદર આપણે અડધી ચમચી કે પછી બીજી અડધી ચમચી એમ કરીને ટોટલ એક ચમચી લીંબુનો રસ એડ કરવાનો છે અને આ સવારે ભૂખ્યા પેટે નરણા કોઠે લીંબુ પાણી પી જવાનું છે. આની અંદર તમારે મધ પણ એડ નથી કરવાનું, કારણ કે અત્યારના મધ પણ ફેક હોય છે, ચોખ્ખા મધ મળતા નથી. બીજી કોઈ જ વસ્તુ નહીં, ત્રીજી કોઈ વસ્તુ નહીં, માત્ર ગરમ પાણીમાં એક ચમચી, અડધી ચમચી, આખી ચમચી લીંબુનો રસ ઉમેરી પી જવાનો છે અને ત્યાર પછી આગળ કહ્યું એ પ્રમાણે તમારી દિનચર્યા ફોલો કરવાની છે. તમારું વજન ચોક્કસ ઘટશે, weightloss થશે, ફેટ લોસ થશે, સાથે સાથે તમારા જીવનની અંદર પોઝિટિવ ફેરફારો આવશે, તમારા શરીર શારીરિક તાકાતમાં વધારો થશે, પાચન તંત્ર મજબૂત થશે, ખાધેલા ખોરાકનું પાચન થશે, તમને વારે વારે જે થાક લાગે છે નહીં લાગે અને ઘણા બધા ફેરફારો થશે. તો ખરેખર આ ઉપાય સરસ મજાનો છે, સિમ્પલ છે, સરળ છે, તમારા માટે છે. ફોલો કરો અને વજન ઘટાડો.